નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના ડુંગર ગામથી કલેક્ટર દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પ્રારંભ કરાયો. TAPI જિલ્લાના ડુંગર ગામ ખાતેથી કલેક્ટરના હસ્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને ગામના નાગરિકો સ્વચ્છતામાં જોડાયા હતા, જેમાં કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. વ્યારા શહેરના કાનપુરા વિસ્તાર નજીકથી વિસર્જન યાત્રા નીકળી. TAPI જિલ્લાના વ્યારા શહેરના અલગ અલગ ગણેશ મંડળ દ્વારા ગણેશજીની પ્રતિમાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. અનંત ચૌદસ નિમિત્તે આજે વ્યારા શહેર તેમજ જિલ્લામાં અલગ અલગ ગણેશજીના મંડળો દ્વારા નાચગાન સાથે ઢોલ નગારા સાથે ભવ્ય વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જે માહિતી અગિયાર ત્રીસ કલાકે મળી હતી. નિઝર અને કુકરમુંડા તાલુકામાં આજે કુલ એકત્રીસ ગણેશ મંડળો દ્વારા ભક્તિભાવ સાથે શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. આનંદ ચૌદસને લઈ ઢોલ તાસા અને ડીજેના તાલે વાજતે ગાજતે અનેક ગામોમાં ભક્તોએ શ્રીજીની શોભાયાત્રા કાઢી હતી. આખા ગામમાં શોભાયાત્રા ફરાવીને TAPI નદીમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેને લઈ ગણેશ વિસર્જનને લઈ TAPI નદી કિનારે અનેક સ્થળોએ નિઝર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વ્યારા શહેરના બજાર વિસ્તાર સહિત જિલ્લામાં સાતસો પચાસથી વધુનો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. TAPI જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન યાત્રા અંતર્ગત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં ત્રણ ડીવાયએસપી, બાર પીઆઈ તેમજ વીસ પીએસઆઈ સહિત કુલ સાતસો પચાસથી વધુ પોલીસ જવાનોને વિસર્જન યાત્રામાં બંદોબસ્ત માટે ખડકી દેવામાં આવ્યા હતા, જે માહિતી આજે દસ કલાકે મળી હતી. વ્યારાના સિંગી પુલ ફળિયા વિસ્તારમાં શિવ ગણેશ સામ્રાજ્ય ગ્રુપ દ્વારા ખીચડી ભંડારાનું આયોજન કરાયું. વ્યારા નગરના સિંગી પુલ ફળિયા વિસ્તારમાં આજે ગણેશ વિસર્જનને ધ્યાને રાખીને શિવ ગણેશ સામ્રાજ્ય ગ્રુપ દ્વારા ભક્તો માટે ખીચડી ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તોએ ખીચડી અને છાશની પ્રસાદી લીધી હતી, જેમાં ગ્રુપના સભ્યો સહિતના આગેવાનોએ આ કાર્યમાં સેવા આપી હતી. વાલોડ તાલુકાના દેગામા ગામના વય નિવૃત્ત અધિકારી પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા, રાજ્યપાલના પુસ્તકથી થયા પ્રભાવિત. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના વય નિવૃત્ત અધિકારી હેમંતભાઈ ભારતી પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા છે, જેમાં મહામહિમ રાજ્યપાલના પુસ્તક થકી પ્રેરણા લઈ પ્રાકૃતિક ખેતી તરફ વળતા ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે. ખેડૂત દ્વારા અડધા વીંગા જેટલી જમીનમાં કિચન ગાર્ડન થકી પ્રાકૃતિક ઢબે શાકભાજી, ફળોનું વાવેતર, ઉત્પાદન અને આવકમાં ધરખમ વધારો કર્યો છે, જે માહિતી આજે દસ પંદર કલાકે મળી હતી.
તાપી જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમ ડુંગર ગામ ખાતે યોજાયો. તાપી જિલ્લાના કલેક્ટર અને અન્ય અધિકારીઓની હાજરીમાં ડુંગર ગામ ખાતે એક પેડ મા કે નામ અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વન વિભાગના અધિકારીઓ સહિત લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે માહિતી આજે એક કલાકે મળી હતી. સોનગઢ નગરપાલિકાના હોલમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં અધિકારીઓ જોડાયા હતા. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારના વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા નાગરિકોને સ્થળ પર જ અલગ અલગ પ્રકારની સુવિધાઓ આપી લાભ આપવામાં આવ્યા હતા, જેમાં પાલિકાના ચીફ ઓફિસર સહિતના તાલુકાના મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી આજે બાર કલાકે મળી હતી. વ્યારા શહેર અને તાલુકામાં ટીચકિયા ગામ નજીકની નદીએ જઈ અલગ અલગ મંડળો દ્વારા ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેર અને તાલુકાના અલગ અલગ મંડળો દ્વારા આજે અનંત ચૌદસના દિવસે માનતા મુજબ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું, જેમાં ભક્તો દ્વારા વ્યારા તાલુકાના ટીચકિયા નજીકથી પસાર થતી નદી તેમજ શહેરના મીંઢોળા નદી ખાતેના કૃત્રિમ તળાવમાં પ્રતિમાનું વિસર્જન કરાયું હતું, જે બાબતની વિગત છ કલાકે પ્રાપ્ત થઈ હતી. દોણ ગામેથી પોલીસે મોટરસાયકલ પર લઈ જવાતો વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે દોણ ગામના જંગલ વિસ્તારના રસ્તા પરથી એક મોટરસાયકલ પર લઈ જવામાં આવતો વિદેશી દારૂ સાથે આરોપી હિતેશ ગામિતને વિદેશી દારૂની છન્નું બોટલ સાથે ઝડપી પાડી તેની સામે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.